તાંત્રિક વિધિના નામે આરોપી ભુવાનું ફરિયાદીને સાયન્ટિફિક હત્યા કરવાનું હતું કાવતરું, પરંતુ સમય ટાણે પોલીસ ત્રાટકી અને આ ફરિયાદીનો જીવ બચ્યો. નહીતર એકની ચારની લાલચમાં ફરિયાદી ભુવાના સંપર્કમાં આવ્યો, જેમાં ભુવાએ વાત કહી કે એકથી ચાર હું તમને કરી દઈશ, તેના માટે આપણે એક જગ્યાએ જવું પડશે. ત્યારે જે રકમ લઈને ફરિયાદી આવ્યા હતા તે પૈસા પડાવવાનો હતો પ્લાન, પણ કેવી રીતે આ પ્લાન પર પોલીસે આરોપીના પાણી ફેરવ્યું, વિગતે વાત કરી આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજના ટેકનોલોજીવાળા ડિજિટલ યુગમાં પણ કેટલાક તાંત્રિક વિધિના નામે ભુવાઓ છે તે લોકોને ગેરમાન્યતા તરફ લઈ જતા હોય છે, લોકોને અંધશ્રદ્ધાનો શિકાર બનાવતા હોય છે અને તેમની પાસે પૈસા ખંખેરતા પણ જોવા મળતા હોય છે. ભૂતકાળમાં ગુજરાતમાં આ કિસ્સાઓમાં ચિંતાજનક રીતે વધારો થઈ રહ્યો હતો અને તેને જ લઈને ગુજરાત સરકારે તાંત્રિક વિધિને ડામવા માટેના આવા બની બેઠેલા કથિત ભુવાઓ છે તેમની સામે કાર્યવાહી કરવા માટે એક કાયદો પણ વિધાનસભામાં પસાર કર્યો છે. છતાં પણ આ પ્રકારની ઘટનાઓ અવારનવાર સામે આવી છે. પરંતુ વાત કરવી છે અમદાવાદના sarkhej વિસ્તારમાં ઘટેલી ઘટના વિશે, જેમાં તાંત્રિક વિધિના નામે આરોપી ભુવાએ જે ફરિયાદી છે તેને સાયન્ટિફિક હત્યાનું કાવતરું ઘડ્યું હતું. જોકે આ ઘટનાની જાણ sarkhej પોલીસને બાતમીદાર દ્વારા થતા આ ફરિયાદીનો જીવ બચ્યો છે. ઘટનાની વિગતે વાત કરીએ તો આરોપી નવલસિંહ ચાવડા, જે કથિત ભુવો છે, તે સુરેન્દ્રનગરનો હતો. 7 મહિના પહેલા ahmedabadમાં આવ્યો હતો. ahmedabadમાં આવ્યા બાદ તે આવી જ રીતે ભુવા તેમજ તાંત્રિક વિધિ કરતો હોવાની વિગતો સામે આવી છે. ત્યારે આ ફરિયાદી છે તેમના સગા સંબંધી દ્વારા આ આરોપી ભુવા સાથે સંપર્ક કરાવવામાં આવ્યો હતો અને આમના સંપર્કમાં જે ફરિયાદી છે અભિજીતસિંહ રાજપૂત તે આવ્યા હતા, જેમાં તાંત્રિક ભુવાએ અભિજીતસિંહ રાજપૂતને એકના ચાર કરવાની લાલચ આપી હતી. જેમાં આ ભુવાનો પ્લાન એવો હતો, એને ષડયંત્ર એવું હતું કે આ અભિજીતસિંહ રાજપૂત નામના જે વ્યક્તિ તેમની પાસે આવી રહ્યા છે તેમની પાસે પૈસા હશે તો તે પૈસા તેઓ પડાવી લે અને તેમની હત્યા કરી દે, એટલે અને એ હત્યા પણ સાયન્ટિફિક જે સોડિયમ નાઇટ્રેટ છે તેના કારણે કરવામાં આવે, જેના કારણે એક તબક્કે પોલીસ તપાસ કરે તેવું લાગે કે હાલ આ જે મૃતક છે તેણે સુસાઇડ કર્યો છે. આ મામલાને લઈને આ આખો પ્લાન બનાવવામાં આવે છે. ભુવા છે તે રાત્રિ દરમિયાન આ ભોગ બનનાર વ્યક્તિ છે તેને મોહમ્મદપુરા ક્રિકેટ ગ્રાઉન્ડ બોલાવે છે અને ત્યારથી ભુવાની કારમાં બંને લોકો અવાવરું જગ્યા ઉપર જાય છે. તેમાં ભુવા દ્વારા કહેવામાં આવે છે કે તે 1થી 4ની વિધિ માટે પૈસા જોશે, દાગીના જોશે ને તેમ કરીને તેઓ તાંત્રિક વિધિની શરૂઆત કરે છે. પરંતુ આ પહેલાંથી જ આ ઘટનાની જાણ sarkhej પોલીસને થાય છે અને sarkhej પોલીસની 4 ટીમો આ ભુવાને પકડવા માટે વોચમાં હતી. ત્યારે અચાનક જ આ સોડિયમ નાઇટ્રેટનો આ ભુવા ઉપયોગ કરીને જે ભોગ બનનાર છે તેમને પીવડાવીને હત્યા કરવાનો પ્રયાસ કરે તે પહેલાં sarkhej પોલીસની ટીમ ત્યાં ત્રાટકે છે અને આખું ઓપરેશન પાર પાડે છે. આ મામલાને લઈને શું કહી રહ્યા છે અમદાવાદના ઝોન 7ના ડીસીપી શિવમ વર્મા, તે સાંભળી લો.
इसमें 30 तारीख की रात में हमको एक इन्फॉर्मर आया था, जिगर गोहिल नाम का। तो उसने पुलिस को ऐसी बातमी दी कि कल एक इंसान नवल सिंह चावड़ा नाम का एक अभिजीत नाम के व्यक्ति को बुलाकर एक जगह और उसको तांत्रिक विद्या के बहाने एक का चार करेगा ऐसा बोलकर उससे पैसे लेकर उसे कुछ ऐसा खिलाएगा जिससे उसकी मौत हो जाए और वो पैसे की चोरी करने का उसका पूरा प्लान है, ऐसा उसने बताया। और कुछ ऑडियो रिकॉर्डिंग उसके पास प्रूफ में थे, तो उस ऑडियो रिकॉर्डिंग के आधार पुलिस ने ये बहुत ही गंभीर इसको विषय को तुरंत एक्शन लिया और अंगत अपने बातमी के आधारे सोर्सेज से जो अभिजीत है, अभिजीत राजपूत का फ़ोन नंबर निकाला और रात में दोनों की लोकेशन एक ही जगह आई, अभिजीत और नवल सिंह की। तो पुलिस ने 3-4 टीम बना के तुरंत उन लोगों को ट्रेस किया, तो वो उन लोग ट्रेस करा तो वहाँ से दोनों को लेकर आए। और फिर जब नवल सिंह की मसानी करके वहाँ पे उसके इस तरह के वीडियोस हैं और जो अभी तक इंटरोगेशन हुआ है उसमें और जो बाकी लोगों से भी जानकारी मिली है, इसके 3 से 4 केस ऐसे होने की आशंका है, अभी कुछ कंफर्म नहीं कह सकते।
સર, કેવી રીતે લોકોને ભોગ બનાવતો હતો? યુટ્યુબ ઉપર કયા પ્રકારના વીડિયો મૂકતો હતો?
ये कॉन्फिडेंस में लेता था सबको कि मैं ऐसा हूँ, मेरे पास ये तांत्रिक विधि है, मेरे पास ये शक्तियाँ हैं, और ये दूसरों को ऐसे विश्वास दिलाता था कि तीसरे किसी को बताता कि मैंने इसका भी कुछ किया है। तो उस तरह से वो पूरा जाल बिछा के धीरे धीरे कॉन्फिडेंस में लेकर फिर ऐसे विश्वास दिलाता था। और इस तरह महाड़ी मेलड़ी माता बुआ जी का ऐसे अपनी पहचान बताता था ये। और वहाँ हाँ, और वडवान में इसका है जहाँ पर इसका मठ भी है, तो वहाँ से 7 महीने पहले ही यहाँ वेजलपुर में रहने आया है।
वटवान। सर, ये कितने पैसे भोग बना लेके गया था और कितने करने वाला था?
जो कल जो 30 तारीख की रात को था वो तो पैसे नहीं लेकर गया था क्योंकि प्लान उनका 1 तारीख का था, पर लगभग 15 लाख रुपए और गहने का दागीना वगैरह था, इसका अभी जानकारी आई है।
आरोपी अकेला ही पूरा ये ऑर्गेनाइज करता है कि उसके साथ पूरी गैंग है?
अभी तक तो अकेला ही है और अकेला ही उसने किया है। और जो सोडियम नाइट्रेट की बात मैंने आपको बताई थी, वो भी उसने बोला है कि सुरेंद्र नगर कहीं से उसने लिया है, तो उसकी तपास अभी जारी है।
सर, ये टारगेट कैसे फिक्स करता था, किस प्रकार से चुनता था?
अभी ये तपास का विषय है, लेकिन जो भी जानकारी अभी तक पूछ परछ में आई है उस हिसाब से ये देखता था जिसके पास थोड़े बहुत पैसे हों और जो थोड़े बहुत स्ट्रेस में हो और जो आराम से बेवकूफ़ जिसको बनाया जा सके, ऐसे शिकार ढूंढ के इन तरह से उसको फंसाता था।
હતા ઝોન 7ના ડીસીપી શિવમ વર્મા, તેમણે ચોંકાવનારા ખુલાસા કર્યા છે ને જે ભુવાની આખી કરતૂત સામે આવી છે તેનો પણ પર્દાફાશ કર્યો છે. એટલે આમાંથી સમજવાની જરૂરિયાત છે કે એકની ચારની લાલચમાં જે અભિજીતસિંહ રાજપૂત નામના ફરિયાદી છે તેમનો આ ઘટનાથી માંડ માંડ જીવ બચ્યો છે. જેમાં આરોપી ભુવાનો જે પ્લાન હતો તે 1થી 4 કરવાના બદલે જે પૈસા કે જે દાગીના અભિજીતસિંહ રાજપૂત પણ પોતાની સાથે લાવવાના હતા તે દાગીનાઓ પડાવવાનો પ્રયાસ હતો અને તેમને મારી નાખવાનું આખું કાવતરું હતું. પરંતુ તે થાય તે પહેલાં sarkhej પોલીસની સતર્કતાના કારણે આખું ઓપરેશન પાર પાડવામાં આવ્યું ને આ ભુવાની ધરપકડ કરવામાં આવી. જેમાં પોલીસ અધિકારીએ જણાવ્યું છે કે અત્યારે એવા કોઈ ઓફેન્સ ભૂતકાળમાં તેની સામે નોંધાયેલા નથી, પરંતુ એવી શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે કે આરોપી સામે 3થી 4 ફરિયાદ નોંધાઈ શકે છે. હવે જોવાનું રહ્યું કે આરોપીની કુંડળી તપાસ્યા બાદ પોલીસ દ્વારા આમાં જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે છે તો કેટલા આના કારસ્તાન અને કારનામાઓ બહાર આવે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.